સુરત શહેરના વિવિધ વિસ્તારોમાં સતત અસામાજિક તત્વોની હિલચાલ પર નજર રાખવામાં આવી રહી છે. અમરોલી ગોસાળ આવાસમાં સફળ કોમ્બિંગ ઓપરેશન બાદ હવે ઉધના વિસ્તારમાં પણ આ અભિયાનને તેજ કરવામાં આવ્યું હતું. ઉધના પોલીસ સ્ટેશન દ્વારા રાત્રિ દરમિયાન અચાનક કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં 40થી વધુ પોલીસ કર્મચારીઓ જોડાયા હતા. પોલીસે માત્ર શંકાસ્પદ ઈસમોને ચેક કર્યા નહીં, પણ અસામાજિક તત્વોના ઘરોમાં પણ અચાનક દરોડા પાડ્યા હતા. તડીપાર કરાયેલા અને પાસા લાગેલા ઈસમોની વિગતવાર તપાસ પણ કરવામાં આવી હતી, જેથી શહેરમાં કાયદો અને વ્યવસ્થા વધુ મજબૂત બનાવી શકાય. ડીજીપી વિકાસ સહાયે સ્પષ્ટ રીતે આદેશ આપ્યો છે કે રાજ્યમાં અસામાજિક તત્વો માટે કોઈ સ્થાન નહીં રહે. આ જ હેતુસર સુરત પોલીસ સતત સક્રિય છે અને આવનારા દિવસોમાં પણ આવી ચુસ્ત કાર્યવાહી ચાલુ રહેશે. જો કોઈ શખ્સ કાયદાનો ભંગ કરવાનો પ્રયાસ કરશે તો તેની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. અમરોલી કોસાડ વિસ્તારમાં કરાયેલા કોમ્બિંગ ઓપરેશન દરમિયાન કુલ 100થી વધુ શંકાસ્પદ તત્વો અને ગુનેગારોની તપાસ કરવામાં આવી હતી. જીપી એક્ટ કલમ 135 હેઠળ 7 અને કલમ 142 હેઠળ બે લોકો સામે કાર્યવાહી, પ્રોહિબિશન કબજાના ચાર કેસ, બીએનએસએસ કલમ 126 અને 170 મુજબ 28 શખ્સોની તપાસ, 40 એમસીઆર ચેક, ચાર હિસ્ટ્રી શીટર ગુનેગારોની ચકાસણી, સાત નાસતા ફરતા આરોપીઓની તપાસ, આઠ લિસ્ટેડ બુટલેગરો અને બે જુગારીયાઓ પર ચેકિંગ કરવામાં આવ્યું હતું.